શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘરૂણ દ્વારા કેલેન્ડર વિમોચન બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો હાજર રહ્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘરૂણ દ્વારા છેલ્લા બાર વર્ષોથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવે છે, ત્યારે આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોઘડિયા સહિતની અનેક વિગતો સાથેની માહિતી સભર કેલેન્ડર બહાર પાડવામાં આવે છે. કેલેન્ડરનું વિતરણ મરાઠી સમાજના ગામ તેમજ મહારાષ્ટ્ર, અમદાવાદ, બરોડા જેવા શહેરોમાં કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ મરાઠા સમાજના અગ્રણીઓના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ રમેશ પાંડુરંગ શિંદે, વ્યવસાય તરીકે.
રમેશભાઈ, વિદ્યાકુંજ સ્કૂલની અંદર આજે શું પ્રોગ્રામ હતો?
આજે જે બે હજાર ચોવીસનું નવું વર્ષ શરૂ થવાનું છે અને તેના માટે કેલેન્ડરનું વિમોચનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષે આવી રીતે કાર્ય કરો છો?
દર વર્ષે લગભગ દસથી બાર વર્ષથી આ મુજબનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને સમાજની અંદર જે કંઈ અમારા તહેવારો છે તેમજ જે કંઈ મહિલા મંડળના જે કંઈ કાર્યક્રમો કરે છે તેમજ નાયકવાડા સમાજ પણ જે કંઈ કાર્યક્રમો કરે છે તે બધું આ કેલેન્ડરમાં સમાવેશ કરવામાં આવેલો છે. સમાજનું આ કેલેન્ડર છે તે એક સારી ઇમેજ સમાજની અંદર આપશે અને આ પ્રમાણે સમાજનો વિકાસ થશે એવા અમે પ્રયત્ન કરીએ છીએ.
કેટલા કેલેન્ડર છે અને કેટલે મોટી સંખ્યામાં કેલેન્ડર તમે આપવાના છો સમાજમાં?
આજે લગભગ ચારસોથી છસોની આજુબાજુ કેલેન્ડરનું નક્કી કરેલું છે અને આ કેલેન્ડરમાં કે સુરત પૂરતા નથી, પરંતુ મહારાષ્ટ્રની અંદર પુણે, રાયગઢ, બરોડા, નવસારી, વલસાડ તેમજ મુંબઈ, આમ દરેક શહેરની અંદર અમે આ કેલેન્ડરોનું વિમોચન કરીએ છીએ. તેમજ અમારું ગામ છે તે માંગરૂણ, રાયગઢ જિલ્લો છે. તે માંગરૂણ ગામની અંદર દરેક ગામની અંદર દરેક વ્યક્તિને કેલેન્ડરનું અમે વિમોચન કરીએ છીએ. આ પ્રમાણે કાર્ય અમે દર વર્ષે કરતા આવેલા છે અને બધાના આશીર્વાદ અને શુભેચ્છાથી હજુ વધુ કાર્યક્રમનું આયોજન કરશું એવી ઈશ્વરને પ્રાર્થના છે. આજના કાર્યક્રમમાં તમે બધાએ અમને સહકાર આપવા મીડિયા ચાલે તે બદલ તેમના તમારો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ રૂપેશ અવિનાશ કોંડલકર. હું છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના અધ્યક્ષ છું. અમે સતત બાર વર્ષથી આ કેલેન્ડરનું કામ કરે છે. દર વર્ષે અમે સાત હજાર કેલેન્ડર વિતરણ કરે છે. माझं નાવ રૂપેશ અવિનાશ કોંડલકર. मी છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ મંડળचा अध्यक्ष आहे. आम्ही दरवर्षीप्रमाणे ह्यावर्षी सतत बारा वर्ष स कालनिर्णयचं वाटप करत आहोत. सात हजार कॉपी आणि एक दहा हजार नोटबुक दरवर्षी आम्ही वाटतो. तसंच न्यू इंग्लिश स्कूल वालन महाराष्ट्र, त्यामध्ये आमचे नावाने आम्ही दहा मुलं शिकवतो आणि तसेच आमच्या क्रिके मंडळाच्या माध्यमातून मराठी समाजामध्ये सगळ्यात स मोठी टुर्नामेंट आम्ही आमच्या मंडळाच्या मार्फत ठेवतो.